સુરતના કામરેજ ખાતેથી મહત્વના સમાચારો સામે આવી રહ્યા છે. આગામી આવનાર વિધાનસભાની ચૂંટણીને અનુલક્ષી અને જિલ્લામાં પ્રોહી જુગારની ગેરકાયદેસર ચાલતી પ્રવૃત્તિ સદંતર નેસ્તનાબૂદ કરવા માટે અપાઈ સુરત ગ્રામ્ય જિલ્લા એલસીબીએ સૂચના. સૂચનાના આધારે માકડ ગામની હદમાં આવેલ ઓમ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાંથી બ્રાન્ડેડ કંપનીની બનાવટી વિદેશી દારૂની બોટલો પેકિંગ કરતા રેકેટનો પર્દાફાશ કરવામાં પોલીસને મળી સફળતા. સુરત ગ્રામ્ય વિસ્તાર જિલ્લા એલસીબીને માકડા ગામની હદમાં આવેલ ઓમ ઇન્ડસ્ટ્રીયલમાં માલિકીની રૂમમાં ગેરકાયદેસર બનાવટી વિદેશી દારૂ પેકિંગ કરાઈ રહ્યું હોવાની બાતમી મળી હતી. બનાવટી વિદેશી દારૂ બનાવવા માટે અલગ અલગ પ્રકારના કેમિકલ મિશ્રણ કરી બનાવટી વિદેશી દારૂનું પ્રવાહી બનાવી બ્રાન્ડેડ કંપનીની ખાલી બોટલોમાં પેકિંગ કરાઈ રહ્યાનું બનાવટી વિદેશી દારૂ એલસીબી પોલીસને ખાનગી બાતમીદાર દ્વારા મળેલ બાતમીના આધારે રેડ કરતા નાની મોટી બાટલી પાઉચ નંગ બે હજાર ત્રણસો અઠ્યાવીસ આલ્કોહોલ મિશ્રણવાળું બનાવટી વિદેશી દારૂનું પ્રવાહી ત્રીસ લીટર ઝડપી પાડ્યું. રેડ દરમિયાન પ્લાસ્ટિકની ખાલી બેરલ નંગ ત્રણ, આરોપીના અંગ ઝડપી દરમિયાન નંગ ત્રણ અને રોકડ રકમ એક હજાર ત્રણસો ત્રીસ સહિત સ્થળ પરથી મળી આવેલ. ટાટા tempo, auto rickshaw, Accent car સહિત અન્ય વસ્તુ મળી કુલ ચૌદ લાખ અઠાવન હજારની વધુનો ઝડપી પાડ્યો મુદ્દામાલ. વિદેશી દારૂની બોટલો પેકિંગ કરવાનું રેકેટ ચલાવનાર મુખ્ય સૂત્રધાર શક્તિસિંહ મુલસિંહ ચુડાવત નામના ઈસમ સહિત અન્ય ચાર આરોપીને એલસીબીએ સ્થળ પરથી ઝડપી પાડ્યા હતા. આ રેકેટ ચલાવનાર સાથે મળેલ રાજસ્થાનથી ટ્રાન્સપોર્ટમાં મોકલનાર મહાદેવ ગુજ્જર નામના ઈસમ સહિત અન્ય એક ઈસમને વોન્ટેડ જાહેર કરાયા છે. Bureau report, S G T V live news, Surat.